બધા જ ગુજરાતીઓના ઘરે મુઠિયા તો બનતા જ હોય છે, પણ આજે હું એકદમ નવી રીતે તમારી સાથે મુઠિયાની રેસિપી શેર કરી રહી છું, જેમાં આપણે સોડા કે ઈનો વગર જ એકદમ રૂ જેવા પોચા આપણા મુઠિયા બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે કોઈ પણ જાતનો સોડા કે ઈનો નથી નાખવાનો. સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવતી જઈશ કે તમારે શું શું આની અંદર એડ કરવાનું છે અને કયો મસાલો કે કઈ વસ્તુ આની અંદર નાખવાની છે, જેનાથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં બહુ જ મજા આવશે. આ મુઠિયાને તમારે બે દિવસ માટે ખાવા હોય ને તો પણ તમે રાખશો ને તો એટલા જ સોફ્ટ રહેશે. અને જો તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ છે. અને આની સાથે ખાવામાં આપણે લીલી ચટણી પણ હું તમારી સાથે શેર કરવાની છું, તો પૂરેપૂરો વીડિયો જોજો. વીડિયો સ્ટાર્ટ કરવાના પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર હો, મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો, તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ તો આપણે એકદમ તાજી દૂધી લેવાની છે. એની છાલ ઉતારી અને આપણે એને ખમણવાનું છે. તો આ રીતે ઊભી રાખી અને એને આપણે ખમણશું, એટલે જેનાથી આપણે જે ખમણ છે એકદમ છૂટું છવાયું અને મોટું મોટું બનશે. બિલકુલ આ જ રીતે આપણે ખમણને તૈયાર કરી દેવાનું છે. તો હવે દૂધીની મોટી મોટી સ્લાઇસીસ રહે એવી રીતે છીણ મોટું કરવાનું છે. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈએ. હળદર, લાલ મરચું પાવડર, જીરું પાવડર, ટેસ્ટ અકોર્ડિંગ નમક, અડધી ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલા તલ, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. જેટલી તીખાશ તમારા ઘરે ખવાતી હોય એટલી મરચી એડ કરવી. અજમાને આ રીતે હાથેથી મસળી અને એની અંદર ઉપયોગમાં લેવી. બે ચમચી આપણે અહીં દહીં લેવાનું છે અને એક ચમચી ખાંડ અને અડધો લીંબુનો રસ. દહીં અને લીંબુ નાખવું ખૂબ જ જરૂરી છે. લીંબુ ખટાશ માટે અને દહીં એકદમ સોફ્ટ મુઠિયા રહે અને એકદમ સોફ્ટ મુઠિયા બને એના માટે. જેટલા વધારે બને એટલા આની અંદર આપણે ધાણા એડ કરી દઈશું. હવે આ રીતે એને મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, ખાસ વાત એ છે કે હું તમને જે રીતે શીખવાડી રહી છું ને એ રીતે તમે બનાવશો ને એટલે રૂ જેવા પોચા બનશે, સોડા વગર કે ઈનો વગર. તમારે આને બે મિનિટ માટે આ રીતે મિક્સ કરી દેવાનું છે. જ્યાં સુધી આનો કલર બદલાય નહીં અને દૂધી એકદમ સોફ્ટ ન બને ત્યાં સુધી આપણે એને સોફ્ટ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ રીતનો આપણો બધો જ મસાલો તૈયાર થઈ જવો જોઈએ. જો એક્સ્ટ્રા પાણી દૂધીમાંથી બધું જ બહાર આવી ગયું છે ત્યાં સુધી આપણે આને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે અલગથી જ લોટને મોણ આપવાનું છે.
તો અહીં ઘરની કોઈ પણ વાટકી સેટ કરી દેવાની છે. દોઢ વાટકી મેં રોટલીનો જાડો ભાખરીનો લોટ લીધો છે. અડધો વાટકો મેં અહીંયા જારનો લોટ લીધો છે. જો તમારી પાસે જારનો લોટ ન હોય તો બાજરીનો લોટ અથવા તો ચોખાનો લોટ લઈ શકો છો. અડધો વાટકો આપણે ચણાનો લોટ લેવાનો છે, એટલે મોટી ચારથી પાંચ ચમચી જેટલો આપણે અહીં તેલનો ઉપયોગ કરવાનો છે. મોણ પરફેક્ટ હશે તો જ આપણા મુઠિયા એકદમ સોફ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, આને આપણે મિક્સ કરી દેવાનું છે. ચણાનો લોટ આના અંદર વધારે નથી નાખવાનો. મોટી ચાર ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. તો વધારે હશે તો આપણા મુઠિયા ચીકણા બનશે, એટલે વધારે ચણાનો લોટ નથી નાખવાનો. અને આ રીતની મુઠ્ઠી વળે એટલો આપણે લોટમાં મોણ એડ કરવાનું છે. જો આટલું મોણ હશે તો તમારે સોડા કે ઈનો નાખવો નહીં પડે અને એકદમ સોફ્ટ બનશે મુઠિયા. તો હવે જે મિશ્રણ મસાલો આપણે બનાવ્યો છે તેની અંદર આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો જે લોટ આપણે તૈયાર કર્યો છે તેનું પરફેક્ટ મેઝરમેન્ટ છે, તે બધો જ લોટ આપણે એની અંદર નાખી દઈશું. આની અંદર ખાસ વાત તમારે એ ધ્યાન રાખવાની છે કે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જે દૂધીનું પાણી નીકળ્યું છે તેનાથી જ આપણે લોટ બાંધવાનો છે, એકદમ સોફ્ટ બાંધવાનો છે. થોડુંક તેલ નાખી બે મિનિટ માટે મસળી લઈશું તો આ રીતનું એકદમ સોફ્ટ લોટ તૈયાર થઈ જશે. તમારે બીજી ખાસ વાત ધ્યાન રાખવાની છે કે આ લોટ કઠણ ન હોવો જોઈએ. લોટના પ્રમાણ કરતાં જે મસાલો આપણે તૈયાર કર્યો છે તે વધારે હોવો જોઈએ. લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. જે પ્લેટમાં આપણે એને બાફવાના છે તેમાં તેલ લગાવી દઈ મુઠિયા મૂકી અને ઉપરથી આ રીતે ઓઇલ લગાવી દઈશું, જેનાથી તે ઠંડા થશે તો પણ મુઠિયા સોફ્ટ જ રહેશે, કડક નહીં બને. એટલે આ રીતે ચોક્કસથી કરજો. તો હવે પહેલેથી જ મેં સ્ટીમરમાં ગરમ પાણી થવા માટે છોડી દીધું હતું. પાણી એકદમ ઉકળી જાય ત્યારબાદ જ આપણે આને મુઠિયાને બાફવાની પ્લેટ આની અંદર મૂકવાની છે. તો હવે ગેસને ધીમો કરી પ્લેટને મૂકી દેવાની છે. હવે ઢાંકી અને ફાસ્ટ ફ્લેમ ઉપર આપણે વીસ મિનિટ માટે આને બાફવાના છે. ત્યાં સુધી આપણે મુઠિયામાં ખાવા માટે મુઠિયાનો ટેસ્ટ વધારે તેવી ખાટી તીખી ચટણી બનાવીએ. તો એના માટે મેં છથી સાત મોટા મરચાંને આ રીતે કટ કરી અને લીધા છે. લીલા ધાણાની દાંડલી પણ મેં આની અંદર ઉપયોગમાં લીધી છે. તેમાંથી ટેસ્ટ અને સ્મેલ બહુ જ સારી આવે છે, એટલા માટે મેં એનો પણ ઉપયોગ કર્યો છે. હવે આની અંદર લસણ નાખી દઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે એક લીંબુનો રસ એડ કરી દઈશું. આ ચટણી તીખી અને ખાટી હોય છે, એટલે તીખાશ અને ખટાશ વધારે નાખવાનું છે. નમક અને આદુના ટુકડા ત્રણ નાખી, થોડું પાણી નાખી હવે એને આપણે ક્રશ કરી દઈશું.
તો છે ને ચટપટી ખાટી અને તીખી ચટણી. તો ચાલો ત્યાં સુધીમાં આપણા મુઠિયા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. એને ચેક કરવા માટે આપણે ચપ્પુની મદદથી ચેક કરીશું. તો ચપ્પુ મુઠિયાની અંદર નાખશું એટલે એકદમ ક્લીન ચપ્પુ, ચોખ્ખી ચપ્પુ આવવી જોઈએ. તો અહીં આપણા મુઠિયા સારા એવા બફાઈ ગયા છે. પાંચ મિનિટ માટે એને ઠંડા થવા દઈશું અને ત્યારબાદ આ રીતે કટ કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અને ખાવામાં બહુ જ મજા આવે તેવા મુઠિયા બનીને તૈયાર થાય છે. જો એક મુઠિયા હું તમને બતાવું તો એકદમ જાળીદાર અને સોફ્ટ બન્યા છે. તો ચોક્કસથી આ રીતે જ બનાવજો. તો ચાલો હવે બધા જ મુઠિયાને આપણે કટ કરી લીધા છે. હવે એક પ્લેટમાં એને ટ્રાન્સફર કરી દઈશું અને તેનો વઘાર કરીએ. તો આને વઘારમાં આપણે કંઈ જ વધારે નથી કરવાનું, એકદમ સિમ્પલ રીતે જ વઘાર કરવાનો છે. તો અહીં હું ચાર મોટી ચમચી જેટલું તેલનો ઉપયોગ કરું છું. અહીંયા તમે સિંગ તેલ નાખો તો વધારે ટેસ્ટી બનશે. હવે એક ચમચી જેટલું રાઈ તતડી જાય એટલે ત્યારબાદ આપણે આની અંદર તલ એડ કરવાના છે. જો તમારે તલ ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. વઘારમાં તતડાટી આવી જાય એટલે આપણે અહીં લીમડાના પાન એડ કરી દઈશું, જેનાથી બહુ જ સારી સ્મેલ અને ટેસ્ટ આવશે. હવે એક મરચાંને મેં કટ કરી આની અંદર નાખ્યા છે. હવે એક ચમચીથી ઓછી અડધી ચમચી જેટલી હિંગ નાખી અને મુઠિયા નાખી દઈશું. હિંગ વઘારમાં નાખશો તો બહુ જ સારો ટેસ્ટ આવશે. અને આપણે બે મિનિટ માટે આને શેકી લઈશું એટલે એકદમ સારા એવા શેકાઈ જશે અને એકદમ સારો વઘાર પણ એની અંદર બેસી જાય. ફ્રેન્ડ્સ, બનીને તૈયાર છે આપણા એકદમ સોફ્ટ મુઠિયા. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમને થોડો પણ આ વીડિયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો આવા જ અનવા વીડિયો સાથે ફરી મળીશું.